બરોબર. ખોડિયાર તારી જોગવાની માતા વેણાય, તારા નાકાનું સાચું હોય. 100 કણ છે, 4 કણ મેરની માતા તારી ભગવાન લઈને તારી આદર લઈને વેણા લે, દીકરા ટાંકો ના થવા દે. એટલે અહીંયા માતા કેમ કરજો, પથારી કરો, પથારી કરી માતા કેમ આપણે છે.
આપણે
જય માં મેરની માતા, તું કે શું કરી વેણાય, અમારી શિકોતરની આબરૂ રાશિ છે એવું તું રાખ.
ખૂબ દયા રાખી છે.
પછી આ ભૂમિનો મહારાજ હોય, ફરી જાતું જાત આવે તો જ મહારાજ બિહારી, નક નહીં બિહાર. આ બધાઓ એ ભૂમિ મહારાજ દેખાડો હાલે, એ તારું મારું પ્રમાણ મળે છે. તમે રોજ કરતારમાં મહારાજ દેખાય ના મહારાજ આયા, પકડો કાઢો એવું કરતા નહીં. પણ મહારાજ આવે, તમારો મારો પુરાવો થાય તો મહારાજ બેહાડો. પછી કરનાર જાય ને કરનાર કઈ કરનાર જાય અને ખોટું બાપડું બેહણું થઈ જાય. જો ગોગા બેહવાનું છે, સાચું છે ને તો.